બોલો જીન શાસન દેવ કી. બધા જ તપસ્વીઓ સુખ સાતામાં. વાહ રે વાહ. આજે બધાય આપણે સાથે દાતા પરિવાર આજે જુઓ કેટલો હર હર્ષો ઉલ્લાસ સાથે અહીં પધાર્યો છે. તમારી બધાની સાતા પૂછવા આવશે. આજે સુખ શાંતિ બી ગ્રુપ પુરસ્કારી કરવા માટે પધાર્યું છે, એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આ એક જ કોમ્પ્લેક્સ એવું છે કે એની અંદર ત્રણ ત્રણ ટીમ એ બી સી અહીં પુરસ્કારી કરવા માટે પધારે છે. ખૂબ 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 અનુમોદના કરીએ છીએ આ સુખ શાંતિ કોમ્પ્લેક્સ વાળાઓની. અને ફરી જ્યારે આપનો નંબર આવે ત્યારે બધાય આટલા જ હર્ષો ઉલ્લાસ સાથે પધારશો એવી વિનંતી કરીએ છીએ. સાથે રોટલાવાળા બહેનોએ પણ ખૂબ હર્ષો ઉલ્લાસ સાથે રોટલા બનાવી અને આપને વાપરવા માટે આપે છે, એમની પણ ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આજે આ દાતા પરિવાર આજે આપણા તપસ્વી એવા રમણીકભાઈ ખૂબ થનગની રહ્યા છે અને એમનો પરિવાર પણ સાથે એમના દીકરા વગેરે જે આઉટ ઓફ ઇન્ડિયા છે, એકતાબેન, ભાવિન ગડા, રૂપ, આરુષ, બીજલ, હેતુલ માલદે, ત્રિષા, પ્રિયા, કયાંશ, ગામ નાઘેડી, હાલ ભિવંડી. અને રમણીકભાઈ બે હાથ જોડીને બધાને વિનંતી કરી દો કે બધા જ આ યાત્રામાં પધારો. સાથે હું વિનંતી કરીશ બે શબ્દ તમે અહીં માઇકથી બોલો.
હલો તપસ્વી, તપસ્વી સુખ સાતામાં હશો અને બધા જ તપસ્વીઓને મારા તરફથી ખાસ આમંત્રણ આપવામાં આવે છે કે બધાએ યાત્રામાં હાજર રહેવાનું છે.
રમણીકભાઈ ભલે કદાચ બોલતા ન ફાવે માઇકમાં, પણ એમના ભાવ વ્યક્ત કરે છે અને ભાવથી બધાને આમંત્રણ આપ્યું છે અને આપણે બધાય થનગની પણ રહ્યા છીએ ત્યાં યાત્રા માટે જવા માટે.
શ્રી જિનવરની આણને જે હૈયે ધરનારા, શ્રી જિનવરની આણને જે હૈયે ધરનારા, દેવગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, દેવગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજેજી સત્વતણા ભંડાર. જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો, જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો. આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર, આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર, જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર, જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર, ધન્ય તમારો ત્યાગ છે ને ધન ધન તુમ અવતાર, દુષ્કર તપ કરી તમે પામ્યા હવે ભવ પાર, ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજેજી સત્વતણા ભંડાર. જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો, જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો. વીર માહિરનો જય જય હો, વીર વિદાનનો જય જય હો, બાલ માહિરનો જય જય હો, બાલ વિદાનનો જય જય હો, પરમ અભય શેખર સુરી ગુરુ રાજજીનો જય જય હો, ત્યાગ ધર્મનો જય જય હો, તપ ધર્મનો જય જય હો, ત્યાગ ધર્મનો જય જય હો, તપ ધર્મનો જય જય હો. શ્રી જીન વરની આણને જે હૈયે ધરનારા, શ્રી જીનવરની આણને જે હૈયે ધરનારા, દેવ ગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, દેવ ગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજેજી સત્વ તણા ભંડાર. જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો, જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો તપ ધર્મનો જય જય હો. આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર, આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર, જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર, જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર, ધન્ય તમારો ત્યાગ છે ને ધન ધન તુમ અવતાર, દુષ્કર તપ કરી તમે પામ્યા હવે ભવ પાર, ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજેજી સત્વ તણા ભંડાર. જય હો જય હો જય હો તપસ્વીનો, જય હો જય હો.
અંતરિક્ષજી ભાવો અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, ગાવો અંતરમાં અંતરિક્ષજી, ભાવો અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી.
યાચ તારી કને એને આવી મળે, ખોબે ખોબે ભરીને દે તું. મારો ધબકાર તું, મારો રણકાર તું, અંતરિક્ષ પ્રભુજી તું.
રડીને.
આજે આપણે અંતરિક્ષી દાદાને ભેટવા બધા જ વર્ષીતપના તપસ્વીઓ, કાર્યકર્તાઓ અને આપણા દાતા પરિવાર, લાભાર્થી પરિવાર એટલે કે માતુશ્રી અરુણાબેન રમણીકલાલ જીવરાજ ગડા, ગામ નાઘેડી, હાલ ભિવંડી, ટાન્ઝાનિયા, અને એકતાબેન ભાવિન ગડા, રૂપ આરુષ, દીકરી બીજલ હેતુલ માલદે, નિશાંત પ્રિસા કયાસ, આ બધા જની શુભ ભાવના ત્યાંથી ભાવેલ છે. અને આપણા બધા જ તપસ્વીઓ ખૂબ સાતાપૂર્વક હર્ષો ઉલ્લાસ સાથે આ યાત્રા આપણે પરિપૂર્ણ કરીએ એવા ભાવ સાથે આપણે બધા આજે અત્યારે પ્રયાણ કરવાના છીએ. ખરેખર રમણીકભાઈ કદાચ એ ભાવ બોલીને વ્યક્ત નહીં કરી શકે, પણ એમના ચહેરાના ભાવ, એમના હાવભાવ જોઈને આપણે ખબર પડે છે કેટલા ઉત્સાહી છે. એમના ઘણા બધા સગાવાલા બી પધાર્યા છે, એમની પણ આપણે બધાની અનુમોદના કરીએ છીએ. સંઘની વતી આપણે રમણીકભાઈના ભાવ, રમણીકભાઈ પણ આપણા વર્ષીતપના તપસ્વી છે. આપણી બે યાત્રાઓ વર્ષીતપના તપસ્વીઓ કરાવી રહ્યા છે. એક યાત્રા જે આપણે અંતરિક્ષી દાદાને ભેટવા જઈ રહ્યા છીએ તે, અને બીજી યાત્રા એ પણ વર્ષીતપના તપસ્વી છે રાજેશભાઈ સાલેચા, અમદાવાદ, જે મૈત્રી વાત્સલ્ય સંઘના ટ્રસ્ટી છે અને એ હસ્તિનાપુરની યાત્રા આપણે કરાવવાના છે. એટલે આ વર્ષીતપના તપસ્વીઓને બે યાત્રા તપસ્વીઓ તરફથી જ છે, વર્ષીતપના તપસ્વીઓ તરફથી છે. એટલે આજે આપણે અહીં બધાએ પ્રયાણ કરી રહ્યા છીએ, તો બધાએ ભાવથી આ યાત્રા સફળ થાય આપની એવી શુભ કામના ભાવીએ છીએ. બોલો જીન શાસન.
અંતરમાં અંતરિક્ષજી, ભાવ અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, ગાવો અંતરમાં અંતરિક્ષજી, ભાવ અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, લાવો અંતરમાં અંતરિક્ષજી, ગાવો અંતરમાં અંતરિક્ષજી, ભાવ અંતરમાં અંતરિક્ષજી, ગાવો અંતરમાં અંતરિક્ષજી.